તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો ગોચર જમીન સરકારને ફટકો. ગોચરની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાવતા પહેલાં સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેના લઈને હાઈકોર્ટ ગોચર જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી છે. પહેલાં તમે ગોચર જમીન લો છો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ નહીં ચાલે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને 20,000માં 5 લાખ. વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતો માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા લઈ શકે છે, એટલે કે 5 લાખની લોન પર વર્ષનું 20,000 રૂપિયા વ્યાજ આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે 7% લેખે લોન આપવામાં આવે છે, જેમાં 3% સરકાર ચૂકવે છે, એટલે માત્ર 4% લેખે લોન લઈ શકાય છે. જો 1 લાખ રૂપિયા લો છો તો 4,000, 2 લાખ લો છો તો 8,000, 3 લાખ લો છો તો 12,000, 4 લાખ લો છો તો 16,000 અને 5 લાખ રૂપિયા લો છો તો 20,000 ભરવા પડશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન વિભાગની aagahi. હવામાન વિભાગની aagahi અનુસાર આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના પગલે અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટવાની સંભાવનાઓ છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ભારે પવનોના લીધે રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આગામી 2 દિવસ રાજ્યમાં 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 7 અને 8માં પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જૂનાગઢ, કચ્છ અને રાજકોટમાં 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતો જોવા મળશે.